નમસ્તે મિત્રો, હું રાજભા ઠાકોર, રાષ્ટ્રીય અધ્યક્ષ, ઠાકોર વિકાસ ટ્રસ્ટ પરિવાર. મિત્રો, આજે આપના માટે એક સરસ મોટિવેશનલ સમાચાર લઈને વચ્ચે આવ્યો છું આપની. મિત્રો, અ, અમદાવાદ ખાતે રહેતા ઋષિસિંહ ઠાકોરના દીકરીબા ધ્રુવીબેન ઋષિસિંહ ઠાકોર, કે જેઓ યુકેમાં કોવેન્ટ્રી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હતા અને તેઓએ તાજેતરમાં કોવેન્ટ્રી યુનિવર્સિટી યુકેમાં આર્કિટેક્ટની બ્રાન્ચમાં આરઆઈબીએ પાર્ટ વનનું સર્ટિફિકેટ મેળવ્યું છે અને સફળતાપૂર્વક એમનું શિક્ષણ આગળ વધારી રહ્યા છે.
Simpson, Dhruvi Rushi Singh Thakur, Dian Stamatov Vasilev.
આ તબક્કે મા બાપ તરીકે શ્રી ઋષિસિંહ ઠાકોર અને એમના પરિવારને પણ કોવેન્ટ્રી કેથેડ્રલ ગ્રેજ્યુએશન સેરેમનીના ફંક્શનમાં અ, સહભાગી થવાની પણ તક મળી અને એક મા બાપને પણ એમાં એક ગૌરવ થાય પોતાના બાળકો માટે, એવું સરસ ઉદાહરણ શ્રી ધ્રુવીબેન ઋષિસિંહ ઠાકોરે આપ્યું છે. મિત્રો, સમાજમાં આપના બાળકો પણ કંઈક આવી સારી સિદ્ધિ મેળવતા હોય, કોઈ સારી સફળતા મેળવતા હોય તો અમને જણાવો. અમે આ વિડીયો દ્વારા એ માહિતી આપના સુધી એટલા માટે પહોંચાડવા માગીએ છીએ કે અન્ય બાળકો અને અન્ય લોકોને પણ આવી પ્રેરણા મળતી રહે. તો ઠાકોર વિકાસ ટ્રસ્ટ પરિવાર દ્વારા ધ્રુવીબેન ઋષિસિંહ ઠાકોરને સમાજ અને દેશનું નામ યુકેમાં પણ રોશન કરવા માટે ખૂબ ખૂબ શુભેચ્છા, અભિનંદન. ધ્રુવીબેન, આપ જીવનમાં ખૂબ જ સારું શિક્ષણ મેળવો, ભવિષ્યમાં એવા સારા સારા કાર્ય કરો અને એટલી સફળતા પ્રાપ્ત કરો કે જેથી કરીને સમગ્ર સમાજ અને દેશને ધ્રુવીબેન ઋષિસિંહ ઠાકોર પર ગર્વ થાય. Wish you all the best, Dhruviben, for your bright future. Thank you. જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય.